અમારે દાદા વિશે જે બોલે છે કે પારકા લેવા છે આ છે તે છે એ તમે મિલકત પણ જે કહો છો ને સાહેબ જેટલી તમારી પાસે મિલકત છે ને સાહેબ એટલી તો કાયમીના ના બને છે નમસ્કાર મિત્રો સુરાપુરા ધામના બોડાદ વિશે કમલેશ જાદવે ટિપ્પણી કરી હતી અને ખુલ્લો પડકાર આપ્યો હતો ત્યારે કમલેશ જાદવને પડકાર રૂપે આ વ્યક્તિ કંઈક કહી છે તે તેમણે ઇનામ રાખ્યું હતું કમલેશ જાદવે કે આટલા રૂપિયાનું ઇનામ છે ત્યારે આ વ્યક્તિ સુરાપુરા ગામના ભોળાદના પ્રચારમાં બોલી રહ્યા છે કે ભાઈ જેટલા તારી પાસે સંપત્તિ છે અને જેટલી તું ઇનામમાં કહે છે એટલું અહીંયા સુરાપુરા ગામમાં ખીચડી અને ચાના સ્થળ બને છે તેવું તે કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા પણ મિત્રો પહેલા તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરું પૂરું જોજો અને તમારું શું કેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો હું છું જય સુરપુરા ધામ ભોળા અમારે દાદા વિશે જે બોલે છે કે પારખા લેવા છે આ છે તે છે પારખા કોઈને લેવા નથી ને તમારે કોઈ સેવા કરવી છે નહીં અમે એના મોટો માણા સેવા કરવી છીએ અને જે તમે મિલકતનું છે કહો છો ને સાહેબ જેટલી તમારી કોઈ મિલકત છે ને સાહેબ એટલી તો કાયમ એના ખીચડી બને છે ચા પાણી નાસ્તો બને છે સાહેબ એટલે તમારી મિલકત તમારી પાસે રાખો અને પારખા તમારા નથી લેવા તમારે સેવા કરવી સેવા કરવાવાળા અમે સીવી આવ્યા જય સુરા સુરપુરાધામ ભોળા